સ્વચ્છતા સેવેક્ષણ ઋણ બે હજાર ચોવીસ અંતર્ગત RRR સેન્ટરમાં શહેરના નાગરિકોએ દાનનો દરિયો વહાવ્યો. નાગરિકો તરફથી અગિયાર હજાર ત્રણસો ચુમ્મોતેર પુસ્તકો, એક હજાર ઓગણસિત્તેર રમકડાં, પાંચસો ઇઠ્યાસી જોડી બૂટ તથા છ હજાર છસો દસ કપડાં મળી કુલ ઓગણીસ હજાર છસો એકતાલીસ વસ્તુઓ ભેટમાં મળેલ. સુખાય એટલે કે બીજાના સુખે સુખી થવાનો જે પરમ આનંદ વ્યક્તિને પ્રાપ્ત થાય છે તે અવર્ણનીય હોય છે. સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આવા ઉમદા આશય સાથે શહેરમાં કુલ પાંચ સ્થળોએ રિડ્યુસ, રિયુઝ, રિસાયકલ કેન્દ્રો શરૂ કરવામાં આવેલ છે. આ કેન્દ્રો શરૂ કરવાનો ઉદ્દેશ ગરીબ વર્ગના જરૂરિયાતમંદ લોકોને ઉપયોગી ચીજ વસ્તુઓ ઉપલબ્ધ બનાવી તેઓના ચહેરા પર સ્મિત લાવવામાં મદદરૂપ થવાનો છે. સમાજમાં વાંચન પ્રવૃત્તિને પ્રોત્સાહન મળે, આંગણવાડીઓના બાળકોને રમકડાં મળી રહે તથા જરૂરિયાતમંદ ગરીબ લોકોને કપડાં અને બૂટ જેવી ચીજવસ્તુઓ ઉપલબ્ધ બનાવવા માટેના આ અભિયાનને નાગરિકો તરફથી ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અત્યાર સુધીમાં નાગરિકો તરફથી અગિયાર હજાર ત્રણસો ચુમ્મોતેર પુસ્તકો, એક હજાર ઓગણસિત્તેર રમકડાં, પાંચસો ઇઠ્યાસી જોડી બૂટ તથા છ હજાર છસો દસ કપડાં મળી કુલ ઓગણીસ હજાર છસો એકતાલીસ વસ્તુઓ ભેટમાં મળેલ છે.